ઈસુની જય. પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન. સૃષ્ટિ કયા સિદ્ધાંત પર ચાલે છે? સૃષ્ટિ દાણો અને પાક એના સિદ્ધાંત પર ચાલે છે. દાણો એટલે કે પ્રભુનું વચન, જે આપણા હૃદયમાં વાવવામાં આવે અને પછી એનો પાક મળે. હવે દાણો આપણે ગયા ભાગમાં જોયું કે શબ્દ એ દાણો છે, પ્રભુનું વચન એ દાણો છે. તો પ્રભુનું વચન કેવું? પ્રભુનું વચન એ સર્જનાત્મક છે. પ્રભુનું વચન એ સૌથી શક્તિશાળી ફોર્સ છે. કારણ કે સર્જનની કથા આપણે સમજીએ તો પ્રભુએ સર્જન કેવી રીતના કર્યું? પ્રભુએ સર્જન પોતાના શબ્દોથી કર્યું. શબ્દમાં સર્જનાત્મક શક્તિ છે અને એ શક્તિશાળી ફોર્સ છે. સર્જન વખતે પ્રભુએ ઉત્પત્તિ 1:11 અને 12.
પછી ઈશ્વરે કહ્યું,
પછી ઈશ્વરે કહ્યું,
પૃથ્વી વનસ્પતિ પેદા કરે,
પૃથ્વી વનસ્પતિ પેદા કરે,
અનાજ આપનાર છોડવા અને બધી જાતના બીવાળા ફળ આપનાર ઝાડ પેદા કરે.
બધી જાતના બી આપનાર ઝાડ પેદા કરે. એટલે કે સર્જનની પ્રક્રિયા થઈ ત્યારે જ પ્રભુએ એ બી અને બીમાંથી થતું ઝાડ, ફળ એ વિશે આપણને બતાવ્યું છે. એટલે ઈસુ જ્યારે આ દાણો રોપવાની અને પછી એમાંથી પાક મળવાની વાત ચાર જમીનમાં કરે છે, ત્યારે ઈશ્વરે પોતે આ સિદ્ધાંતને પાળ્યો છે. ઈશ્વર પિતા પાસે કેટલા દાણા, કેટલા બાળકો? એકમાત્ર ઈસુ. અને ઈશ્વર પિતાએ મબલક પાક લેવા માટે એ પોતાના એકના એક દાણાને, પોતાના એકના એક પુત્રને જમીનમાં રાખ્યો છે. અને જ્યારે ત્રીજા દિવસે ઈસુ પુનરુત્થાન લઈને આવે છે, ત્યારે જો હું અને તમે એ ઈસુમાં છીએ તો આપણે પણ ઈશ્વરના બાળકો છીએ.
2 કરિંથ 5:17માં,
જે કોઈ ખ્રિસ્તમાં વસે છે,
જે કોઈ ખ્રિસ્તમાં વસે છે
તેનું નવેસર સર્જન થયું છે.
તેનું નવેસરથી સર્જન થયું છે.
જૂનું બધું ચાલ્યું ગયું
જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ, નવું બની ગયું.
અને જુઓ, નવું બની ગયું.
વચન શું કહે છે કે જે કોઈ ખ્રિસ્તમાં વસે છે તેનું નવસર્જન થયું છે, જૂનું બધું ચાલ્યું ગયું અને જુઓ, બધું નવું બન્યું છે. એટલે કે ઈશ્વર પિતાએ એ જે દાણો જમીનમાં મૂક્યો અને પુનરુત્થાન લઈને ઈસુ બહાર આવ્યા. હવે જો હું ને તમે ઈસુમાં વસીએ છીએ, ઈસુમાં શ્રદ્ધા રાખીએ છીએ, તો આપણું જૂનું બધું જ ચાલ્યું ગયું છે. જૂની પાપી પ્રકૃતિ ચાલી ગઈ છે અને આપણું નવસર્જન થયું છે. એટલે કે આપણે ઈશ્વરના બાળકો છીએ. કારણ કે દુનિયાવી માતાના કુખે જ્યારે આપણે જન્મ લીધો ત્યારે આપણી અંદર બંને બીજ કામ કરે છે, એડમનું પાપી બીજ અને જ્યારે આપણને સ્નાન સંસ્કાર મળ્યો છે, બાપ્તિસ્મા મળ્યું છે, ત્યારે પ્રભુનું બીજ. એ બંને બીજ કામ કરે છે. પરંતુ વચન કહે છે કે જો તમે ઈસુમાં છો, ખ્રિસ્તમાં છો, તો પેલું જૂનું પાપી પ્રકૃતિનું બધું પાપ ચાલ્યું ગયું છે અને બધું નવું બન્યું છે. એટલે કે જેમ પ્રભુ ઈસુનું પુનરુત્થાન થયું છે તેમ આપણે પણ ઈશ્વરના બાળકો બની ગયા છીએ. આ સ્વર્ગના રાજ્યનો જે સિદ્ધાંત છે, આધ્યાત્મિક સિદ્ધાંત છે, ઈસુ આપણને આ બાબતમાં ઊંડાણથી સમજાવવા માંગે છે. અને ત્યાં માર્ક 4:14માં,
વાવનાર એટલે ઈશ્વરની વાણી વાવનાર.
વાવનાર એટલે ઈશ્વરની વાણી વાવનાર. આપણા જીવનમાં કેટલી બધી વ્યક્તિઓ એવી આવી કે જેણે આપણને પ્રભુ વિશે, ઈસુ વિશે, બાઇબલના વચનો વિશે વાત કરી. હવે જે તે વ્યક્તિએ આપણી અંદર એ બીજ, એ પ્રભુના વચન આપણી અંદર વાવ્યા, પણ આપણે પેલી પહેલી જમીન જોઈને કે પગથી પર પડ્યા અને શૈતાન એ પ્રભુના વચન લઈ ગયો. કેમ? કારણ કે કહે છે કે એના મૂળ જ નહોતા બાજ્યા, એ પગથી પર પડ્યા હતા, ખુલ્લી જમીનમાં પડ્યા હતા કે જે દાણા જમીનમાં ગયા નહીં, એટલે શૈતાન ઉપાડીને લઈ ગયો.
હવે કલ્પના કરો કે એક ખેડૂત છે, એ એના ખેતરમાં બાજરી વાવે તો ઘઉં મળે ખરા? ઘઉં ઉગે ખરા? ના. તમે જે વાયું છે એ જ ઉગવાનું છે. બીજી બાબત, કોઈ ખેડૂત પ્રભુને પુષ્કળ પ્રાર્થના કરે છે કે પ્રભુ, આ વર્ષે મારા ખેતરમાં મબલક પાક આવે. દાણા લે છે, રોજ પ્રભુને પ્રાર્થના કરે છે કે પ્રભુ, આ વખતે મારા ખેતરમાં પુષ્કળ પાક આવે. દાણા ખેતરમાં વાવતો નથી, પણ એ રોજ પ્રભુને પ્રાર્થના કરે છે કે મારે આ વખતે મબલક પાક જોઈએ છે. દાણા વાયા વગર પાક ઉગી શકે ખરો? સામાન્ય બાબત છે. એક સામાન્ય માનવી સમજી શકે કે ખેતરમાં દાણા ના વાયા હોય તો પાક મળે નહીં. મારે અને તમારે જીવનમાં આ બને છે. આપણે પ્રભુ વચન રૂપી દાણા આપણા હૃદયમાં વાવ્યા નથી અને રોજ પ્રભુને પ્રાર્થના કરીએ છીએ, આપણી અરજો મૂકીએ છીએ, અરજોનું લિસ્ટ બનાવીને અલગ અલગ દેવળોમાં મૂકીએ છીએ, પ્રભુ આ જોઈએ છે, પ્રભુ આ જોઈએ છે. પણ ઈસુ જે માર્ક 4માં આપણને સમજાવે છે કે દાણો હૃદયમાં જશે, પ્રભુનું વચન હૃદયમાં જશે તો જ મબલક પાક મળશે. આ પ્રક્રિયા આપણે ભૂલી જઈએ છીએ. રોજિંદા જીવનમાં જો પ્રભુ વચન આપણા હૃદયમાં આપણે મૂક્યા હશે, વાવ્યા હશે, એના પર મનન ચિંતન કર્યું હશે, તો એ પ્રભુ વચનના દાણા આપણને પાક આપશે. આ બાબતને સમજવા માટે યોહાન 10:10.
ચોર તો કેવળ ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા જ આવે છે.
ચોર તો કેવળ ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા જ આવે છે.
હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે.
ઈસુ કહે છે કે હું એટલા માટે આવ્યો છું કે એમને જીવન મળે અને ભરપટ્ટે મળે. આ વચનમાં પહેલો જ ભાગ, ચોર ચોરી કરવા આવે છે.
અહીંયા શૈતાનની વાત છે. શૈતાનને તમારી દુનિયાવી સંપત્તિથી કોઈ લેવા દેવા નથી. શૈતાન ફક્ત તમારા હૃદયમાં જે તમે પ્રભુના વચનના દાણા રોપ્યા છે એને લઈ લેવા આવે છે, એને ચોરી કરવા આવે છે.
જ્યારે કોઈ ઈશ્વરના રાજ્યની વાણી સાંભળે,
જ્યારે કોઈ ઈશ્વરના રાજ્યની વાણી સાંભળે
પણ સમજે નહીં,
પણ સમજે નહીં,
ત્યારે શૈતાન આવીને તેના હૃદયમાં જે વાવ્યું હોય છે તે ઝડપ મારીને લઈ જાય છે.
ત્યારે શૈતાન એના હૃદયમાં જે વાવ્યું હોય છે તે ઝડપ મારીને લઈ જાય છે.
પગથી ઉપર પડેલા બી તે આ.
પગથી પર પડેલા બી એટલે આ. શિષ્યો જ્યારે આ દ્રષ્ટાંત કથા નથી સમજતા ત્યારે ઈસુ પાસે સમજવા માટે કેમ જાય છે? આ જ કારણના લીધે. સાંભળ્યું તો છે પણ એ લોકો સમજ્યા નથી. વચન જ્યારે હું ને તમે સાંભળીએ પણ જો આપણે સમજીએ નહીં તો શૈતાન તરત જ એ બી લઈ જાય છે, એ વચનને ઉપાડીને લઈ જાય છે. એટલે આપણે હતા એવા ને એવા. હકીકતમાં બે પ્રકારની દુનિયા છે. એક સાંસારિક દુનિયા છે, ફિઝિકલ વર્લ્ડ છે, અને બીજી આધ્યાત્મિક દુનિયા છે. હવે આપણે માનવજાત પાંચ ઇન્દ્રિયોથી જીવવા માટે કેળવાઈ ગઈ છે. એટલે કે આપણે જો આંખે જોઈએ એટલે આપણને તરત જ એ બાબતમાં વિશ્વાસ આવી જાય. પણ શરત એ કે હું આંખે જોઉં તો હું માનું. પરંતુ આધ્યાત્મિક દુનિયા જે છે ત્યાં આપણે શારીરિક આંખોથી કશું જોઈ શકતા નથી. આ બે દુનિયા વચ્ચે તફાવત એ છે કે આ ફિઝિકલ વર્લ્ડ એ ટેમ્પરરી છે, કાયમી નથી. પણ આધ્યાત્મિક દુનિયા છે એ શાશ્વત છે, એ કાયમ છે. આપણી તકલીફ ક્યાં આવે છે? પેલી આધ્યાત્મિક દુનિયા જે દેખાતી નથી ત્યાં શ્રદ્ધા રાખવાની વાત આવે છે. દાખલા તરીકે ગલાતિયા 3:13માં કહે છે કે આપણા બધા શ્રાપો ઈસુએ લાકડાના ક્રૂસ ઉપર મરી જઈને લઈ લીધા છે. અર્થાત કે હું ને તમે શ્રાપ મુક્ત છીએ.
હવે આ દેખાતું નથી, પણ એ વચનમાં કહેવામાં આવ્યું છે. હવે જો હું ને તમે આપણા હૃદયમાં આ દાણો વાવી દઈએ અને દિવસ દરમિયાન બોલીએ કે ઈસુએ મારા શ્રાપ લઈ લીધા છે અને હું શ્રાપ મુક્ત છું. સર્જનની પ્રક્રિયા કેવી રીતના થઈ? શબ્દોથી થઈ. પ્રભુ ઈસુ આપણને શું શીખવાડે છે કે બાઇબલના વચનો જો આપણે આપણા મુખે બોલીને આપણા હૃદયમાં એને રોપીએ છે તો આપણે હકીકતમાં શ્રાપ મુક્ત થઈ જઈએ છે. માથ્થી 8:17માં કહે છે કે પ્રભુએ આપણા બધા મંદવાડ લઈ લીધા છે. 1 પિતર 2:24માં કહે છે કે એના ઘાથી આપણે સાજા સમા છીએ. જો રોજબરોજના જીવનમાં આ વચનો આપણે આપણા હૃદયમાં રોપીએ, આપણા મુખે બોલીને આપણા હૃદયમાં જો આ વચનો રોપીએ તો સાજાપણું આપણને મળે છે. પણ આપણી કસોટી ક્યાં થાય છે? બાઇબલમાં તો વચનો છે અને ઘણી વખતે આપણે એ બોલી પણ જઈએ છે અને ત્યારે એ બી પેલા પગથી પર પડે છે. સમજ્યા વગર આપણે બોલીએ છે એટલે શૈતાન આવીને ઉપાડી જાય છે. પણ જો આપણે એ સમજીને બોલીએ, આપણા હૃદયમાં એ ટકી રહે, રિપીટેશનનું પાણી આપણે નાખીએ તો એ આપણને એનો પાક મળે છે. અમારી એક સાક્ષીમાં આ બાબત મુખ્ય સ્થાને છે. અમે રોજ આ સાજાપણાના વચનો બોલતા હતા અને મારા હસબન્ડને ડૉક્ટરે કહી દીધેલું કે આ માણસને બચવાના 25% ચાન્સ છે. ત્યારે અમે ઈસુના આ સિદ્ધાંતને અનુસરેલા. અમે રોજ સવારે ઉઠીને રાત સુધી એ વચનોને અમારા હૃદયમાં રોપતા હતા અને રિપીટેશનનું પાણી નાખીને એને અમે ત્યાં ટકાઈ રાખેલા અને પરિણામ એ મળ્યું કે ડૉક્ટરના બધા રિપોર્ટ ખોટા પડ્યા, મારા હસબન્ડ 100% સાજા થઈ ગયા. અને આજે આ વચનો, પ્રભુના આ વચનો લઈને અમે લોકોની મધ્યે જઈએ છીએ, કારણ કે ઈસુએ માર્ક 4માં જે સમજાવ્યું એ અમને સમજમાં આવ્યું અને અમે એ જીવનમાં ઉતાર્યું છે. આમેન.